હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ ચતુષ્કોણની સમજ, તેમાં ચતુષ્કોણની સમજૂતી તથા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક જોઈશું, બરોબર? હવે પહેલાં સૌથી પહેલાં આપણે બહુકોણની વાત કરીએ તો ફક્ત રેખાખંડથી બનતા સાદા બંધ વક્રને બહુકોણ કહે છે, બરોબર? જેમ કે અહીં જોઈ શકીએ છીએ કે માત્ર રેખાખંડથી જ બનતા બહુકોણ છે. આ બધા વક્ર એવા છે કે જેને આપણે બહુકોણ કહી શકીએ છીએ. આ જે છે એ બહુકોણ કહી શકાતા નથી, બરોબર? આગળ જોઈએ, બહુકોણનો એક પ્રકાર છે બહિર્મુખ બહુકોણ. તો જે બહુકોણના વિકર્ણો પરસ્પર એકબીજાને છેદે તેવા બહુકોણને બહિર્મુખ બહુકોણ કહે છે, બરોબર? જેમ કે જોઈ શકીએ છીએ કે આનો વિકર્ણ આમ દોરીએ, આનો વિકર્ણ આમ દોરીએ તો વિકર્ણો પરસ્પર અંદર એકબીજાને સ્પર્શી. તો આ રીતના જે બહુકોણો છે આ બધા એ બહિર્મુખ બહુકોણ છે. આમાંથી ગમે તે બહુકોણમાં જો તમે વિકર્ણો દોરો તો એકબીજાને જરૂર સ્પર્શે છે. એટલા માટે આ બધા જે પ્રકારના બહુકોણ છે તેને આપણે બહિર્મુખ બહુકોણ કહીએ છીએ. પછી આવે બીજો પ્રકાર અંતર્મુખ બહુકોણ. તો જે બહુકોણના વિકર્ણો પરસ્પર એકબીજાને છેદે નહીં તેવા બહુકોણને અંતર્મુખ બહુકોણ કહે છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે આનું વિકર્ણ આ રીતે દોરાય અને આનું આ રીતે દોરાય, તો વિકર્ણો એકબીજાને સ્પર્શતા નથી. અહીંયા પણ એવું છે, આનું વિકર્ણ આ રીતે દોરાય, આનું વિકર્ણ આ રીતે દોરાય અને આનું આમ દોરાય, બરાબર? તો વિકર્ણો એકબીજાને સ્પર્શતા નથી. તો આ પ્રકારના જે બહુકોણો છે એમને આપણે અંતર્મુખ બહુકોણ તરીકે ઓળખીએ છીએ, બરાબર? આગળ જોઈએ નિયમિત બહુકોણ. તો બહુકોણ સમબાજુ તથા સમકોણીય હોય, એટલે કે બધી બાજુના માપ સરખા હોય અને બધા ખૂણાના માપ પણ સરખા હોય તેવા બહુકોણને નિયમિત બહુકોણ કહે છે. આ રીતે તો આ રીતના જે બહુકોણ છે એ તમે જોઈ શકો છો કે બધી બાજુઓના માપ સરખા છે અને બધા ખૂણાઓના માપ પણ સરખા છે. તો આ જે રીતના છે આમાં નેવું છે, તો આ બે નેવું નથી, પણ આ બે ખૂણાઓના માપ સરખા છે. આ કાટકોણ ત્રિકોણ છે એટલા માટે એમાં આ રીતનું હોય. તો આ રીતના જે બહુકોણ હોય એને આપણે નિયમિત બહુકોણ કહીએ છીએ, બરાબર? આ જુઓ તમે, આ નિયમિત બહુકોણ છે, સોરી આ નિયમિત બહુકોણ છે, બરાબર? ઓકે, આગળ જઈએ હવે આપણે અનિયમિત બહુકોણ. તો જે બહુકોણ સમબાજુ કે સમકોણ ના હોય તેવા બહુકોણને અનિયમિત બહુકોણ કહે છે. જેમ કે અહીંયા જોઈ શકીએ છીએ કે બાજુઓના માપ પણ સરખા ના હોય, ખૂણાઓ પણ અલગ અલગ હોય. તો આ રીતના જે બહુકોણ હોય એને આપણે નિયમિત બહુકોણ કહી શકતા નથી.
હવે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક જોઈએ. એમાં પહેલો જ એક દાખલો છે કે કેટલીક આકૃતિઓ આપેલ છે, પ્રત્યેકનું નીચે દર્શાવેલા આધાર પ્રમાણે વર્ગીકરણ કરો. બરાબર? એમાં પહેલો જ એક પ્રશ્ન છે કે આમાંથી સરળ વક્ર કયા નંબરને આપણે સરળ વક્રમાં લખી શકીએ? બરાબર? તો આમાંથી એકને પણ આપણે સરળ વક્રમાં લખી શકીએ છીએ. સરળ વક્ર એટલે એકબીજાને ઉપર સ્પર્શે નહીં એવા વક્ર હોય તેને આપણે સરળ વક્ર કહેવાય. બે પણ આવે, ત્રણ પણ સરળ વક્રમાં નહીં આવે, કારણ કે આપણને ખબર છે કે એક તો દોરેલી જ છે લાઈન અને બીજી પાછી ઉપર દોરી છે એટલે નહીં આવે. ચારમાં પણ તેમાં પણ જોઈએ છે કે એકબીજા ઉપર રેખાઓ સંપાતીકરણ થઈ છે, એટલે કે એકબીજાને બહુ સ્પર્શી છે, એટલા માટે એ પણ સરળ વક્રમાં નહીં આવે. પાંચ આવશે, બરાબર? પછી છ પણ આવશે, સાત પણ આવશે, આઠ નહીં આવે, કારણ કે આપણે જોઈ શકીએ છીએ એક રેખા આમ પૂરી થાય છે પાછી બીજી ચાલુ થાય, પાછી બીજી પણ આ રીતે થાય છે, એટલે આ પણ નહીં આવે. સરળ બંધ વક્રની વાત છે હવે, તો એમાં એક આવશે, કમ્પ્લીટ બંધ છે, બે પણ આવશે, ત્રણ નહીં આવે સરળ બંધ વક્રમાં, બરોબર? કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે એકના એક ઉપર સંપાતીકરણ થાય છે, આમાં પણ એવું જ છે, એટલે આ પણ સરળ બંધ વક્રમાં નહીં આવે. પાંચ કમ્પ્લીટ છે એટલે સરળ બંધ વક્રમાં આવશે, છ પણ આવશે, સાત પણ આવશે, આઠ નહીં આવે, બરાબર? બહુકોણ એટલે બાજુઓથી બંધ આકૃતિ હોય એને આપણે બહુકોણ કહીએ છીએ, બરાબર? તો એમાં એક આવશે, બે પણ આવશે, ત્રણ તો છે જ નહીં, કોઈ જગ્યાએ બાજુઓ દેખાતી જ નથી, ચાર પણ નહીં આવે, પાંચ પણ નહીં આવે, છ પણ નહીં આવે, સાત પણ નહીં આવે ને આઠ પણ નહીં આવે. બહિર્મુખ બહુકોણ, બહિર્મુખ કે જેમાં વિકર્ણો એકબીજાને સ્પર્શે એવું, તો એમાં માત્ર બે જ આવશે. અંતર્મુખ બહુકોણ કે જેમાં વિકર્ણો એકબીજાને સ્પર્શે નહીં, તેમાં માત્ર એક આવશે, બરાબર? હવે આગળ જોઈએ આપણે આગળ દાખલા નંબર બે કે નિયમિત બહુકોણ એટલે શું? એવા નિયમિત બહુકોણના નામ આપો જેમાં નીચે મુજબ બાજુઓ હોય, બરાબર? તો પહેલાં આપણે નિયમિત બહુકોણ જોઈએ કે બહુકોણમાં સમબાજુ તથા સમકોણીય હોય તેવા બહુકોણને નિયમિત બહુકોણ કહે છે. હવે ત્રણ બાજુ હોય તેવો નિયમિત બહુકોણ જણાવો. તો આ રીતનો આવે છે ત્રણ બાજુનો, જેને આપણે સમબાજુ ત્રિકોણ કહીએ છીએ. બીજું છે કે ચાર બાજુ હોય તેવો નિયમિત બહુકોણ જણાવો. તો આ રીતનો નિયમિત બહુકોણ આવે ચાર બાજુવાળો, જેને આપણે ઓળખીએ છીએ, કહીએ છીએ ચોરસ. છ બાજુ હોય તેવો નિયમિત બહુકોણ, તો આ રીતનો આવશે, જેને આપણે કયા નામથી ઓળખીએ છીએ? તો નિયમિત ષટકોણ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. Okay, good bye.